ભરતભાઈ, આપનું આ જે નવું સોપાન ચાલુ કરી રહ્યા છે માર્કેટ યાર્ડની અંદર, તે બાબતે આપ શું કહેવા માંગો છો?
જો માર્કેટ યાર્ડની અંદર અમરેલીમાં ઓલરેડી કામ અમે ઘણીવાર કરી ચૂક્યા છીએ, પણ આ વખતેનું જે કામ છે એ અમારી પોતાની જ બ્રાન્ચ ક્રિષ્ના ઇવેન્ટ્સ અમરેલીની અંદર નવું સોપાન ચાલુ કર્યું જૂના માર્કેટ યાર્ડની અંદર. અને અમારી ભાવના એવી છે કે જેમના ઘરે પ્રથમ દીકરીનો જન્મ થાય એ દીકરીને અમારા તરફથી કન્ડિશન ફોર અપ્લાય, મતલબ કે જે કન્ડિશન પ્રમાણે અમે એમને ડેકોરેશન ફ્રી આપીશું. જેમની ઘરે પ્રથમ દીકરી જન્મેલી છે, ડેકોરેશન બર્થડે કહેશે તો બર્થડે અથવા એમનું સઠ્ઠી ડેકોરેશન કહેશે તો સઠ્ઠી ડેકોરેશન, એ અમારા ઇવેન્ટની ઓલ એજન્સીઓ તરફથી ફ્રી છે. અને હાલ અમારી જે વસ્તુ છે બધી ટોટલી રિઝનેબલ છે, જેમ બેબી શાવર, છઠ્ઠી, હલ્દી, મહેંદી, આ ટોટલી અમારી ઇવેન્ટ્સની અંદર એકદમ ફ્રેશ અને નેચરલી લુકની અંદર આઇટમ્સ મળશે અને તદ્દન વ્યાજબી ભાવમાં અને હોલસેલ ભાવની અંદર આઇટમ્સ મળશે, જેથી કરીને હરેક કસ્ટમરોને હવે પોતે.